તો બોટાદ જિલ્લામાં ગઢડાની મઘરીયા ધાર સીમમાં ત્રણ ગાયોના નિપજ્યા છે મોત. ત્યારે પીજીવીસીએલના ટ્રાન્સફોર્મર નીચેના ખુલ્લા તારની ઝપેટમાં આવ્યા હતા મૂંગા પશુઓ. ત્યારે ખુલ્લા તારથી ત્રણ ગાયોને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે તેમના મોત નીપજ્યા. ત્યારે એક સાથે ત્રણ ગાયોના મોત થતા જીવદયા પ્રેમીઓમાં પણ હવે દુઃખની લાગણી છવાઈ છે. ત્યારે ગાયોના મોતને પગલે પશુપાલકને કમરતોડ ફટકો પડ્યો છે. ત્યારે વળતરની પણ કરાઈ છે માંગ. તો મહત્વના સમાચાર કહી શકાય બોટાદથી. ત્યારે બોટાદના ગઢડાની મઘરીયા ધાર સીમમાં ત્રણ ગાયોના મોત નીપજ્યા છે. ત્યારે પીજીવીસીએલના ટ્રાન્સફોર્મર નીચેના ખુલ્લા તારની ઝપેટમાં આ મૂંગા પશુ આવી ગયા છે. ત્યારે ખુલ્લા તારથી ત્રણ ગાયોને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ તેમના મોત નીપજ્યા છે. ત્યારે એક સાથે જ આ ત્રણ ગાયોના મોત થતા હવે જીવદયા પ્રેમીઓમાં પણ દુઃખની લાગણી છવાઈ છે. ત્યારે ગાયોના મોતના પગલે પશુપાલકને પણ કમરતોડ ફટકો પડ્યો છે. ત્યારે વળતરની પણ માંગ કરાઈ છે.